અને ખબર નહીં આ બધું કેમ થાય છે ને શું થાય છે, હેળ જ નથી હોતી. એક ભાઈ બિચારો 8 વાગ્યા સુધી હુતેલો હોય છે ને, તો એના ઘરવાળા પોતું બોતું કરતા હશે, તો 8 ને માથે 5 થઈ, તમ બ્લેન્કેટનો બાસકો ભર્યામાં
ઊભા થાવ ને 8 વાગ્યા ભાળતા નથી. બાજુવાળા પૂછતા મારા ભાઈ ઘેરે લાગે.
અને તમારે જોઈજો ગામને જવાબ જ દેવાના રહેશે. આપણે આખો દી કદાચ ઘેરે શું કે લે ઘેરે છો, અડધી રજા કેમ હીરા ખૂટી ગયા, કે જાવું ક્યાં, ઘેરે ને ઘેરે જવાબ દે, આજુબાજુમાં દેવાના ભાઈ. અને ઓલો આમ મૂડ લેસ થઈ ગયો. આવી રીતે જગાડે માણા હૂતો હોય ને તો અડધો મરેલો હોય, આમ બાસકા ભરી ભરીને જગાડે, તને ભાન નથી પડતી? નથી રહેવું કે તારી હારે કાં નથી રહેવું, આવી રીતે ન જગાડે. 20 વર્ષ પહેલા તો કાનમાં ગીત ગાતી હતી, અંગૂઠો મરડીને પીયુને જગાડ્યા, હવે ક્યાં ગયું એ બધું? નથી રહેવું કે તારી હારે. સામે વકીલ સાહેબ પાસે ગયો કે છૂટાછેડા લઈ લે. વકીલ સાહેબ પાસે ગયો, ઘડીક થયું પાછો આવ્યો તો ઓલી બાઈ બિચારી ઉંમરે ઉભેલી ઊંધી હાવણી પકડીને. મારા પરણેલા પુરુષોને નમ્ર વિનંતી કે ઊંધ કેમ દાંત આવે, એને નાભીએથી ઢંકલું આવ્યું. અને પરણેલા પુરુષોને નમ્ર વિનંતી, ઊંધી હાવણી પકડી હોય ને કોઈ પણ પ્રકારનું કોઈ સાહસ નહીં, એ ખુલ્લી તલવાર જેવું હોય, ગમે ત્યાં વાગી જાય ને લોહી કાઢે. તો ઓલો જેવો ગયો ને એવો પાછો આવ્યો, તો ઉંમરે ઉભેલી ને શું થયું એ તમને કહું છું, શું થયું છૂટા છેડા ને કાગળિયાનું? એ કે જાવા દેની ગાંડી, કે પાતરા ખાવા છે પીઝા ખાવા છે? કે પીઝા તો અત્યારે ન મળે, પણ પાતરા ખાવા છે ખમણ ખાવા છે? એ કે કાંઈ નથી ખાવું. કાગળિયાનું શું થયું? એ કે કાગળિયાનું કાંઈ નહીં, કે હું ત્યાં વકીલ સાહેબની ઘેરે ગયો તો વકીલ સાહેબ બાથરૂમમાં કપડાં ધોતા હતા. કે રોજ ધોકો હું અહીં મૂકું છું, રોજ મારે ગોતવાનો. એ કે પછી તો એ કે આળા માવડીને આપણે કે 8 ને 5 ઉઠી એટલું જ છે ને, બીજી તો કોઈ સર્વિસ તો છે જ નહીં, ભલે ને મજા કરવાની. એ કે અને ઘણા આમ જ હાલે છે. અને તમને મને બધાને ખબર છે કોવિડની અંદર આપણે હું ખેલ ખેલા. આમ જોવો, ઘઉંનો લોટનો ખવાણો, બાજરાનો લોટનો ખવાણો, એટલો શેણાનો લોટ ખવાણો, ઘેરે ઘેરે કંદોય હો, વણેલા ગાંઠિયા બનાવે, ફાફડા બનાવે, પાટલો ડોહો હોય નહીં, ભાખરી વણવાની ઓલી પાટલી હોય ને એમાં ફાફડા બનાવે, આમ કરે છેઠો આવી ગયો, ફાફડા આવડા આવડા થયા. ટ્રાયો ઘણા કરી, ઊભો સડી જાય લોહી કાઢે એવા ફાફડા હો. એમાં અટવાણા બહુ અટવાણા, ઘણા અટવાણા. જો અટવાણા કોણ કોણ? બીડી વાળા અટવાણા, સોરે સોરે પાર્કિંગમાં બીડી પી, આમ ઠારી નાખી. મેં કાં ઠારી નાખી? એ કે બપોર પછી કાયમ આવે ને મળે છે ક્યાં ડોવા, મળતું જ નથી. ઘણા અટવાણા.
હટવાના જ નહીં, હાવલા મારતા હતા. હું એટલી બધી ડીપમાં વાત કરું ને તો અમે આમ રાઉન્ડ પતી જાય ને આમ બહાર જાય ને એટલે આમ હળુકનાર આમ ઓળખતા ને શું કે ખબર થોડુંક લેવું છે. મેં કીધું કેમ? કે તમે આટલી બધી ડીપમાં વાત કરો. મેં કીધું અમારા મિત્રો ઘણી પ્રકારના હોય, આપને ખબર ન હોય કે આ શું છે શું નહીં, એમ તમને વાંધો શું છે તમારા ચહેરા ઉપર સ્માઇલ આપવી તો. માવાવાળા અટવાણા, સોરે સોરે માવા ભાઈ. સોમવારે તમને કહું કે બે કડકા મોઢામાં નાખ્યો, પડીકું ખીસામાં નાખી દીધું. મંગળવાર પાછું એ ખોલ્યું, બે કડકા મોઢામાં નાખીને વળી પાછું પડીકું ખિસ્સામાં નાખી દીધું. બુધવારે પાછું પડીકું ખોલ્યું, તેની સાથે સટકોરા પાણી નાખ્યું. હું કામ તેની દીથી માવો હોતો હોય એને જગાડવો પડે, માવો મૂળમાં જ માણા મૂળમાં આવે ને, પાછું ખિસ્સામાં નાખી દીધું. ગુરુવાર શુક્રવાર શનિવાર સુધી આવું આવેલું, શુક્રવાર શનિ રવિવાર સુધી આમ આવું આવેલું. રવિવારે તો આવું અજુગતું જોયું, ખાલી એટલું જ કર્યું. મેં કીધું આ શું કર્યું? કે ગામમાં ખાવાનું નથી મળતું, આપણને ઊંઘવા તો મળે તો કે અટવાણા બહુ બધા એમ. એમાં મારે ગભો મારી પાસે આવ્યો. ગભો મને કહે કે આપણે વેક્સિન દેવડાવવા જવું છે. એમાં હું ને ઓલા હિતેશ પટેલ ગજેરા, મારા પટેલ છે, અને આજ આખો દી આવ્યો તે ફોન ન કર્યો એટલે નક્કી રિહામણા મનામણા હશે કંઈક જે હોય તે. ગભાને હું લઈ ગયો વેક્સિન દેવડાવવા. અહીં નર્સબેન બેઠેલા, વાત ઉપર ધ્યાન દેજો, અહીં નર્સબેન બેઠેલા અને અહીં ગભાન બેહેરો. તો નર્સબેને એવું પૂછ્યું કે તમારું નામ શું છે? ગભો. અચ્છા, તો તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? કે બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે. તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો?
જમણા હાથે.
અચ્છા, જમણા હાથે. એમાં ગભરાવશો શા માટે તમે?
ગભરાતો નથી, વિચારું છું.
શું વિચારો છો?
કેટલું તમે પ્રેમથી પૂછો છો એ કે આવું કદી મારી ઘેરે મને ન પૂછ્યું એ કે.
એમાં શું થઈ ગયું? એ તો અમારું કામ છે પ્રેમથી પૂછવાનું.
તમે પ્રેમથી પૂછો. પોલીસવાળા સાહેબ એ કે કોવિડમાં બહાર નીકળે જે સર્કલ ઉપર પકડી લીધા ને એને જે મોર બોલાવે એને ન પૂછ્યું કે તમારો આ ચોકડી ઉપર પેલો ડોઝ છે કે બીજો ડોઝ, એને તો બહારાટી જ બોલાવી હતી. ને એમાંય વળી પાછો મને સાલુમાં મને કહે કે આપણે પોલીસવાળા સાહેબ પાસે જવું છે, બેન અધિકારીઓ એની પાસે. મેં કાં? એ કે એને કેવા જવું છે. મેં શું કહેવા જવું? એ કે અમે 35 વર્ષના થયા, એ કે 7 વર્ષ ઘેરે રહ્યા, બાકી બહાર મોટા થયા. કે ગમે હું કોવિડમાં તમે લોકડાઉન નાખો અમે બહાર નીકળીશું. મેં બહાર જાઉં તો ઓલા મોર બોલાવશે. એ કે ભલે બોલાવે. પણ મેં કીધું પણ તો તારે જવું છે હું કમી? કે સાહેબને એટલું કહેવા જવું છે કે અમે બહાર નીકળીશું, તમે મોર બોલાવો છો તો ભલે બોલાવો, પણ દંડા ફેરવી નાખો. કેમ? એ કે જૂના દંડામાં શીપટીઓ આવે છે, ફાટી એટલા ગયા છે ને શીપટ્યો નવા દંડા લાવો. એ કે નવા દંડામાં હું છે ભરોળો સારો ઉપસે. અને એ ભરોળાની ક્યાં વાત કરે? આપણા બાપુજી જે આપણને પ્રેક્ટિકલી ભરોળા પડ્યા એ અત્યારને ક્યાં ક્યાંય ભરોળો દેખાય? એ મૂળ નહીં. હું તો મારી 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 માવડીઓને વિનંતીપૂર્વક કહું કે અત્યારના છોકરાઓને છે ને થોડુંક સહન કરતા શીખવાડો. આ તમે જોવો તો ખરા, મા વગર છોકરું મોટું ન થાય, આપણે વાત સમજીએ છીએ, પણ એને થોડુંક રેઢું મૂકો. આ રેઢું મૂકવું ગૂગલનો શબ્દ નથી, આપણો શબ્દ છે, આપણા બાપનો શબ્દ છે. તમે જો અત્યારનું છોકરું છે ને આમ હાયલું જતું હોય ને ધોયડું જતું હોય ને પડી જાય ને તો સોંટી જાય કે તો મમ્મી પીએચડી કરેલી, આમ આમ પીએચડી કરેલી, આપણી
અરે અરે મારું ચીંટુ બેટું આવી રીતે પડાય બેટા?
તો કે હું ડોહો પડવાના ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, વાંકા વાંકા પડો, ઊભા ઊભા પડો. આ પડ્યો છે તો ઊભો કરો ને એને ઊભું કરે નહીં બેટા નહીં, એના કપડાં ખખેરે. હવે 30 વર્ષ પહેલા આપણી માએ આપણને જેટલો પાકો માલ ખવડાવ્યો, પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ. મને તો હું આજના મેનુ ઉપર પિનલ ઉપર ફિદા થઈ ગયો. સુરમાના લાડવા આમ જો તહ તહ હતા ખીરમાં મોહનથાળ, આમ આમ ધરી ગયેલો મોહનથાળો આમ આમ પડ્યો હોય ને આમ થાળીમાં વાલો લાગે. એક ભાઈને આમ જમવા ગયા ને તો એક હારે 8 ગુલાબ જાંબુ લઈ લીધા અને 8 8 ગુલાબ જાંબુમાં જરી જરી બટકા ભરી લીધા. મેં કીધું આવું શું કરો? મને કે એકા બીજા દડ્યા નહીં ને. હા બોલો જો કેટલું ડીપમાં ઉતરી ગયેલો માણસ. એ કે નકર આ થાળીમાં તો આ થાળીમાં રેમે રાખે છે. એ કે સમજા, એ કે ઓલું જરી જરી બટકું ભરો ને પીડા રહી ગયા એમ. જેટલો પાકો માલ 30 વર્ષ પહેલા ખવડાવ્યો, દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ ઘાટો માલ આવતો. હું ડેશ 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 કરો છો? અત્યારે એ શરદી લુપ્ત થઈ ગઈ. કદાચ નવી પેઢીએ એ શરદી નહીં જોઈ. અમારી શરદી એટલે આજનો કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ એહરી ગયો હોય એવી અમારી શરદી હતી.